તો જી હા મિત્રો, મારા આદિવાસી સમાજ ભાઈઓ, હું છું ખાસ દોસ્ત તમારો તુલસી ભીલ. નાનકડા એવા ગામમાંથી હું તમને દરરોજ એકને એક ડેલી માહિતી હું તમને એક એક માહિતી હું આપ્યા કરું છું. મિત્રો, કંઈ વાત કર્યા વગર પહેલા જ એક વાત હું તમને જણાવી દઉં કે આવું કાળું કામ ના કરતા, આ કાળું કામ, એક કાળું કામ ના કરતા, એટલે કે હું તમને જણાવી દઉં, એક કાળું કામ ના કરતા એના માટે જણાવી દઉં તમને. આવો આપણે વાત કરીએ આગળ. તો આપણે આગળ વાત કરીએ તો બહેનો અને ભાઈઓ, કાન ખોલીને તમે સાંભળી લેજો બિંદાસથી. જો તમારી પાસે ટાઈમ ના હોય તો ટાઈમ કાઢીને વિડીયો જોઈ લેજો અને કાન ખોલીને તમે સાંભળી લેજો. અને જે અવારનવાર ફરિયાદો આવ્યા કરે છે કે જે ગુમ થયેલ છે, ગુમ થયેલ છે, કીધા વગરના નીકળી જાય છે, એ જ પ્રકારની છે. આ કવાંટ તાલુકામાંથી પણ આજે એક ફરિયાદ આવ્યું છે, પણ એનો વિડીયો આપણે કાલે જોયું છે. પણ આજનો વિડીયો એના માટે હું તમને જણાવી દઉં છું કે જે ઘરથી બહાર, જે ભાઈઓ અને બહેનોને હું બધાને જ કહું છું, જ્યારે તમે ઘરથી બહાર નીકળશો ત્યારે ઘર પરિવારને કહીને જજો. અને જો તમે ગયા પછી જો તમારી સાથે અચાનક કોઈ ઘટના બની જાય તો કદાચ તમારાથી ફોન પણ ના કરી શકાય. પણ અમુક ભાઈઓ અને બહેનો એવી રીતે કરે છે કે ઘરથી બહાર નીકળ્યા પછી, બહાર ગયા પછી બહાર ગામમાં રહે છે અને ઘર પરિવારને ફોન કરીને નથી જણાવતા. તેના માટે ઘર પરિવાર તમારે ચિંતામાં બેઠો હશે. એના માટે હું તમને જણાવું છું કે ઘર પરિવારને તમે ફોન કરીને કહી દેજો એકવાર કે હું અમુક જગ્યા પર છું, ત્યાંથી તમારા ઘરવાળા તમારી ચિંતામાં ના બેસે. અને ભાઈઓ અને બહેનો, હું બધાને જ કહું છું, હું એકને નથી કહેતો. અને જો તમે સૌથી વધારે તો આપણી બહેનો ભૂલ કરતી હશે, સૌથી વધારે આપણી બહેનો ભૂલ કરતી હશે. એ તમે ખૂબ જ સોશિયલ મીડિયા પર પણ એવી ઘટના પણ જોઈ હશે અને આપણી સગી આંખે પણ જોઈ હશે કે જે આપણી સમાજની જે બહેનો છે એ ભાગીને વધારે લગ્ન કરતી હશે. તો એ એને મનપસંદ છોકરા સાથે ભાગી જાય અને એ તો જતા રહે બહારગામ, પણ એ બહારગામ ગયા પછી ઘર પરિવારને જણાવતા નથી. એના માટે ઘર પરિવાર તમારી ચિંતામાં બેઠો હશે. તો મારી બહેનો અને ભાઈઓ, જો તમને તમારા ઘર પરિવારને જો તમને ના ફોન કરવાનું થશે, જો તમને બીક લાગતી હશે તો મને કોન્ટેક્ટ કરો. આ વિડીયોની અંદર હું મારો નંબર હું ખુદનો આપીશ અને કઈ વાર વિડીયોમાં પણ મારા ખુદના નંબર છે. અને આ વિડીયોની અંદર જે હું મળતી માહિતી જે આપે છે એ વીડિયો હું દરરોજ બનાવ્યા છે. અને એક બાજુ ઉપરની સાઈડ દેખાશે તે મારો કોન્ટેક્ટ નંબર રહેશે અને આ બાજુની સાઈડે નીચે દેખાશે તે જે રોજની માહિતી મને મળતી હોય એના ઘર પરિવારના નંબર અહીંયા મળતા હશે. તો આ બાજુના તુલસી ભીલનું કોન્ટેક્ટ નંબર લખેલું છે, એ બાજુ આ નંબર ઉપર ફોન કરીને મને જણાવજો કે ભાઈ, હું અમુક ગામનો છું અને હું અમુક જગ્યા પર છું અને મારા ઘર પરિવારને તું જણાવી દેજે ભાઈ, અને મારાથી ફોન કરવાનું નથી થતું, એટલું જ મને જણાવી દેવાનું. અને તમારો ફોટો વોટ્સઅપ મને કરી દેવાનો અને તમારા ઘર પરિવારનો નંબર કદાચ હોય તો મને આપી દેજો અને ના હોય તો કંઈ નહીં, પણ ફક્ત તમારું ગામનું એડ્રેસ પૂરું મને આપી દેજો અને તમારું નામ મને આપી દેજો. અને ત્યાંથી તમારા ઘર પહોંચાડવા, તમારી આ માહિતી તમારા ઘર પહોંચાડવાની જવાબદારી મારી છે. એ તો હું મારી જોડે ભલે તમારા ઘર પરિવારનો કોન્ટેક્ટ નંબર હોય કે ના હોય, પણ હું ગમે તે રીતે હું તમારા ઘર પરિવાર સુધી આ માહિતી હું આપી શકીશ. અને તમારો ફોટો હું મને આપી દેજો અને હું ગમે તે રીતે હું કોન્ટેક્ટ કરીને તમારા ઘર પરિવારને હું જણાવી દઈશ. અને બસ આજના વિડીયોમાં આટલું જ છે. જે કવાંટ તાલુકાની એક નવી ફરિયાદ આવી છે મારી પર, તેની ઘટના શું બની છે તે આપણે કાલે જોઈશું. તો હું છું તુલસી ભીલ, આજના વિડીયોમાં આટલો જ છું. અને હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ ઉપર કોઈક નવા આવ્યા હોય તેને જણાવી દઉં કે આવા નવા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. એટલે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે સૌથી નોટિફિકેશન પહેલાં તમને મળશે. અને હાલો, આપણે કાલે આવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ. જય હિન્દ, જય ભારત.